નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો દમણથી સુત્રાપાડા તરફ જઈ રહેલ ફોરવીલ કારને નડ્યો અકસ્માત. સમગ્ર વિગતની વાત કરીએ તો દમણથી સુત્રાપાડા તરફ જઈ રહેલ Hyundai i10 four wheel car રાત્રિના 2:30 કલાકે જઈ રહી હતી. તે દરમિયાન અચાનક નીલગાય આવી ચડતા અકસ્માત સર્જાયો અને સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડ પરથી નીચે ઉતરી ગઈ. તે જ સમયે રાજુલાના ડ્રાઈવર મહેશબાપુ બાવાજી પસાર થઈ રહ્યા હતા અને તેમની નજર આ અકસ્માત થયેલ કાર પર પડતા તેમણે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે તેવું ઉમદા કાર્ય કર્યું. મહેશ બાપુએ તેમની કાર રોકાવી અને આ અકસ્માત થયેલ કારમાં સવાર તમામ લોકોને બહાર કાઢ્યા હતા. આ હ્યુન્ડાઈ i10 કારને ટ્રક સાથે બાંધી બહાર કાઢવામાં મદદ કરી હતી અને કહેવાય છે ને કે કળયુગમાં પણ સારા માણસો હજુ જીવે છે, તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તો આ અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
ગાડી છે ને, આની પલટી મારવા કરે.
હા, મેં કીધું જ પેલા કે આમ પલટી મારી જાય. સાવ ગાંઠ બંધાઈ ગઈ. અજડ બાંધી દીધું પેલા. નહીં, કામ આવી ગયા. રોજ.